બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો આજે પાછા અમે આવી ગયા સવારમાં અટાણમાં વહેલા વહેલા. શિયાળાની ઠંડી ઠંડી ઋતુ છે, ઠંડી ઠંડી ઋતુનો મજા લઈએ હવે. ને કાલે તો આપણે ગયા હતા દ્વારકા, તો બધાએ પણ વીડિયો જોયો હશે. અને સૌથી વધારે પ્રિયલને ને માયરાને મોજ પડી ગઈ હતી. પ્રિયલ ક્યાં, માયરા ક્યાં? <laughs> એ હવે રમતમાં. હાલો તો હવે આપણે પેલા ગાયને રોટલી ને દઈ દઈએ ને.
હાલ બે દિન રોટલી દેવી ને.
હાલો તો રોટલી તો દેવી જોઈએ ને.
હા હા, હાલો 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 હાલો, પકડી લે.
હાલો બધી આપણી વાટ જોતી હોય ને.
દઈ દે, બે દિન દઈ દે, પકડી લે.
કાલ સવારે વહેલા વહેલા નીકળી ગયા હતા ને 6:30 વાગ્યામાં, કે કાલ તો આપણે રોટલી નથી દીધી તો દાદીએ દઈ દીધી હશે.
હા, કે કે હાલી. હલો, કે કે હાલી. હા હા હા, થઈ ગઈ ને. હા, જો.
તો કાલ તો આપણે વહેલા વહેલા નીકળી ગયા હતા, દાદીએ દઈ દીધી હે પ્રિયલ દાદી રોટલી. કાલે વહેલા ને વહેલા નીકળી ગયા હતા ને આવ્યા પછી મોડા સાંદીપને દર્શન કરીને પછી આપણે ઘરે બેઠા, ચા પાણી પીને એ લોકો નીકળી ગયા. માએ ને અમે બધા કેટલી તાણ કરી કે જમીને જ જાજો, પણ કે હવે જમવું નથી ને એને પછી પેકિંગ ને બધું બાકી હતું ને એને પછી બસ હતી એટલે પછી એ લોકો નીકળી ગયા હતા. ચાલો પ્રિય, શ્રીરામ કરજે મારો દીકો.
કર દે. શ્રી રામ જય રામ જય જય રામ.
પછી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વાહ રે વાહ.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. અમે પ્રિયલ જો રોટલી દેવા આવતા હતા ને, તો આ રોડ ઉપરથી જેસીબી નીકળ્યું ને તો પ્રિયલ દેખી ગઈ. એની વાહે હતું પાછું ટ્રેક્ટર, એમાં વળી ગીત વાગતો જતો હતો ને, તો પ્રિયલ સાંભળી ગઈ, ડિસ્કો કરવા માંડી હતી. કેમ ડિસ્કો કરતી હતી પ્રિયલ? એમ? અરે અરે અરે.
તો હીરામણ કરી લીધું અત્યારે, વઘારેલી રોટલી ને ચા ને પ્રિયલ હાટો.
હા, નાસ્તો પાણી કરી લીધું ને હવે જો ખેતરમાં ઝીણું ઝીણું કામ હોય એ બધું પાછું ચાલુ કરી દઈએ.
પીવડાવવાનું બાકી હશે એ કરવા માંડીએ.
હા, પાણી પાવવાનું છે હવે. ને શિયાળો ચાલુ થઈ ગયો તે રોજડાઈ કાલ તો ત્રણ નું ટોળું દેખાણું હતું ભેગું.
તો હા, કાલે હતા.
હવે જો નેટાઈ હમી કરવી જો હે, નકર ખેતરમાં ઉતરી જાય તો એક જ રાતમાં પૂરું કરી જાય બધું.
બગાડે તો બગાડે.
હા હું
અને હવે જાવું રિક્ષા બાજુ.
રિક્ષામાં નથી જવું, અહીં કંઈક દેખે.
તો દેખી ગઈ છોકરા.
જો
તો હાલો આપણે ઘરમાં કામ કરવા માંડીએ. તડકો થઈ ગયો, ક્યાં હતા ગયા એટલે આ તો આવું કરે છોકરી.
હું કરે લે, હું કરે પ્રિયલ.
ચાલો આપણે હવે ઘરમાં કામ કરવા માંડીએ. અત્યારે વાગી ગયા 10:30 અને મારે કચરા પોતા થઈ ગયા અને મા ને પ્રિયલ ને પ્રિયલના પપ્પાને ગયા માર્કેટે. આજ શાક કઈ હતું નહીં, તે કે હાલો આજ રવિવાર હે તે બકલ લેતા આવીએ ને. કાલે ગયા હતા દ્વારકા અને પરમ દિવસે પાછા વનિતા માસીને લેવા ગયા હતા. એમ 2-3 દિવસ આગળ પાછળ થઈ ગયું. તે હવે શાક આજ પૂરું થઈ ગયું હતું કાલનું. તો પછી આજે એક રવિવાર હે તે લેતા આવીએ. તે લઈને ગયા. મારે જો હવે વાસણ ને કપડાં ને એવું કરવું છે. તો પેલા માં કે ગાયને લીલું નાખ દેજે. તે ગયા ને ત્યાં બેઠી હતી. તે કે ઊભી થાય તો એ નાખજે. તે હવે જઈ વાત જોઈને બેઠી. તે આપણે હવે એને લીલું નાખી દઈએ. સવારે બેન પપ્પા હે ને વાઢી આવ્યા હતા, તો અહીંયા નાખ્યું હતું ને હું એને સવારે કરું ને વાહિંદા ત્યારે એટલે હુકલ નાખી દઉં. તે કાલ તો વટાણું નતું, આગલું પડ્યું હતું એ નાખ્યું હોય છે. અત્યારે જો વાઢી આવ્યા ને લીલું લીલું હુકલ ને બે ખાય, જો મજાની ખાય. જો અત્યારમાં વાઢી આવ્યા હતા આજે સવારે વહેલું ઉઠ્યા ને ત્યારે. ને કાલે આપણે ગયા હતા દ્વારકાથી, પછી વહેલા મોડું થઈ ગયું હતું, સાંજે મોડું થઈ ગયું હતું. તો બસ જો હવે બે કામ કરી લઉં તો પ્રિયલના પપ્પાની બધા આવતા રહે. પ્રિયલને તો જવું હોય એટલે મોજ હોય. તે હુવાનો ટાઈમ હતો પણ માં કે તૈયાર કરી દે, તે પછી કે લેતા જઈએ, ખાલી શાક બકાલ લેવું, તે હમણાં 1 કલાકમાં આવતા રહે. તે જો હવે આપણે બે કામ કરી લઈએ ત્યાં તો ઈ આવતા રહે.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખા યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ તો જો માર્કેટે ગયા હતા ને તે મોડું થઈ ગયું થોડુંક, રસોઈ બનાવવાનો ટાઈમ કઈનો થઈ ગયો છે. તે રસોઈ બનાવવાની બાકી છે. તે થોડુંક બકાલો ને એવું બધું લઈ ગયા, પ્રિયલને ભેગી લેતા ગયા હતા. તે હું કહું જલ્દી જલ્દી મેથી હમી કરી નાખીએ ને, તો મેથીમાં એક રીંગણો નાખી ને હમણાં શાક બનાવી નાખું અને પછી કરી નાખીએ રોટલા. વેલા રોટલા ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. તો હવે ભૂખ લાગી છે, શિયાળાના દી હોય ત્યાં હવે ફૂલ. તો મોડું થઈ ગયું તો થઈ ગયું હવે. તો જલ્દી જલ્દી જા, દક્ષાને કીધું કે તું સુધારવા માંડ ને હું હમી કરવા માંડું.
પ્રિયલ તોય હમી કરવા લાગે, તોય હમી કરવા લાગે દીકો.
પ્રિયલ કરવા લાગી.
હા,
નાખે એના પૂરા હોઈ જાય.
એને તો અમે લઈ જઈએ ને માર્કેટે તો એ તો અહીંયા બેઠી બેઠી રિક્ષા જોવાય ને ઓલા ખુરચી ઉપર બેહાડીએ ને તો અહીંયા ઓલા પાંદડા હોય ને તે ઈ પકડી પકડીને રમતી હોય ને હરખાય ને પછી પોતે લહરપટ્ટી ખાતી હોય ને બીજા છોકરા આવે ને તો ઓલી શિવ જેવડી છોકરીઓ લહરપટ્ટી ખાઈ ને તો એને જોઈને પછી તાળીઓ પાડે.
હરખાતી હતી ને એને તો બાર બાર લઈ જવા એટલે
ને એને કઈ અમે જઈએ ને તો લેતા જાય ને પાછા આવીએ ને ત્યાં સુધીમાં એકેય વાર રડે જ નહીં.
એને બાર બાર લઈ જાવ એટલે
એને કઈ પડી જ ન હોય કે ઘરે જવું કે મમ્મી યાદ આવે કે
પ્રિયલ ઠંડા ને લે
એનામાં ખાઈ જો
જય બાયડી થાય.
તોફાની તોફાની
મારું કેમ
તોફાની થઈ ગઈ.
આંબુ નહીં ખાનો?
એમનો રાયડું ન ખાય,
રાડું નહીં નાખતી.
ન નખાય.
લે ભાઈ,
ખારી થઈ હવે, ખારી.
ખીચકાય.
મારો
દાદી નામું ન થવાય, ખબર નથી પડતી. એ છોકરું એ ડાખિયામાં નાખે ને, ના પાડીએ તો પછી મામી રાડું નાખે.
લે.
એ માટી વાળા હોય તેમાં નાખે એટલે ના પાડીએ.
એ પ્રિયલ, પ્રિયલ, આપણે આમ જો કઈ નથી કરવું. પ્રિયલની જીભ કેવડી છે એકવાર કહી દે. ક્યાં પ્રિયલની જીભ ક્યાં?
જીભ દેખાડ દે. ક્યાં ગયો દીપડો? ક્યાં જીબડો?
એનું ધ્યાન મેથીમાં.
એ વાહ વાહ વાહ.
આવી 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 એવડી મોટી આગળ આખી કરી દે છે હવે જોજે.
એ
જો
ઈ વાત તો બહુ તને આવડે.
મેં જો ટોકી આગળ કાઢ નાખી તો હું સુઈ જાઉં ને ટોકી નથી વાર દેવી. સુઈ જાઉં ને હવે. હા હા. અત્યારે 5 વાગી ગયા ને હું આવી ગઈ ખેતરમાં. આજે છે ને પ્રિયલ થોડીક વાયડી થતી હતી, માર્કેટેથી આવીને હુતી જ ને હુતી જ ન, જમી કરી લીધું, બધું કરી લીધું, તોય ન હુતી. જ છે 4 વાગે હેઠ હુતી. ને અમે જો ખેતરમાં હું આવી પાછળ જો ટમેટી ને હે ને આ બાજુ આપણી જુવાર નાની નાની વધતી જાય. હવે અહીંયા કામ વધી ગયું, હેઠની જારનું કામ કરવાનું. તે જાય કરવા ગયા પાણા તો તે દી વંડી હાંધી લીધી હતી, અમે કરી લીધી હતી. હવે જારી નીકળી ગઈ, એનું કામકાજ ચાલુ છે. અહીંયા તમારું માઇક. ને બપોરે આવી ગયા હતા મહેમાન 3 વાગે, પછી એમાં બેઠા રહ્યા, ચા પાણી પીધા અને એવું કર્યું ને પછી જ્યાં કામ કરવા આવી ગયા 4 વાગે તો પાછા થાંભલી જેસીબી આવ્યું હતું ને આમ હલી ગયા હે ને ત્યાંથી શું થયું?
ન કરે. હવે ગયા શિયાળામાં આપણે કર્યું હતું, શિયાળો આવી ગયો તો હવે રોજડા કે અમે આવીએ 3 દી થયા રોજડા હવે લોહી પીધું.
<laughs> રોજડાનું કામ રોજડાનું.
અંદર ન ટપતા, વંડીની બહાર હોય. આ નેટ આપણે ક્યાંક ક્યાંક પડી ગઈ હેઠે ને ક્યાંક ઊંચી છે ને નેટ દેખે ને એટલે ટપવાની હિંમત કરતા નથી. 3 દી થી આવે ને રાતે હું 10:30 વાગે, 12 વાગે, 1:30 વાગે, 3 વાગે સવારે એમ ઉઠીને એને ભગાડું. કૂતરા ભણે ને એટલે ખબર પડી જાય કે રોજડા આવ્યા.
પછી ખૂંદી નાખે ને બગાડી નાખે આપણું તો.
કઈ ન રેવા દે આમાં. હજી તો ટમેટા નથી થયા, નકર તો એ કાયમ આવે.
હા, વીકી નાખે, બગાડી નાખે આપણું.
ટમેટાને બહુ ભાવે.
<laughs> આપણે મહેનત કરીને વાવ્યા હોય એ ખાય ઓછા ને બગાડ વધારે કરે.
હવે જો કાયમ થોડું થોડું જેટલું થાય એટલું કરવાનું છે.
આપણે
થાંભલિયો હમી કરતો જાઉં ને પછી નેટ પાછી બાંધવાની છે.
એક દિવસ બાર ગામ આવવા જવાનું થઈ ગયું 2-3 દિવસ. પછી કાલે મોડા આવ્યા હતા આપણે દ્વારકાથી. ત્યાં પાણાની વંડી પ્રમદી તો કરી લીધી હતી હમી. તો થોડું થોડું કામ હવારે આજે વયા ગયા હતા માર્કેટે, પછી મેળ ન આવ્યો તો એક વાર કરી લીધી હતી કા થાંભલી ન્યાય ગઈ હતી ને હવારે કરતા હતા ન્યા.
એ એક તો સવારે જ કરી લીધી.
ત્યાં નેટ આખી છે ઓલી બાજુ આખી પડી ગઈ ને તે આખી હમી કરવાની છે. રોજડા કે શિયાળો આવ્યો ને મારું કામ રોજડા હક લેતા નથી. શિયાળો દર વર્ષે શિયાળામાં લોહી પીવે, નીંદર ન કરવા દે ને તમારી.
નહીં, કૂતરા ભહે એટલે ખબર પડે કે આવ્યા.
હું તો હુઈ ગઈ હોય. હું તો હુઈ ગઈ હોય તો પ્રિયલના પપ્પા ખબર પડી જાય, જાગી જાય તે પછી જાય જવાને. પેલા તો માય કઈ કઈક જાગતા હતી, પછી બેટરી મારે ને તો ખબર પડે, પછી માં ઉઠાડે એમને કે જો લાવ્યા તો હું ભગાડવા પડે. ભાઈ નહીં બગાડ જાજો કરે એવું છે જો ટાણે. ને ગાયું ને ઢોર ને આવતા તો આપડે તો આમાં વાઢીને એને પડ્યું હોય ને નાખતા હોય ને, આ તો ઢોર તો વાંધો ન આવે, રાતે તો ન આવે, પણ આ રોજડા પાછા રાતે જ આ ઠેકડા મારે.
ગાયો ટપી ન અગે, રોજડા ટપી જાય.
રોજડા કોઈએ જોયા હોય કે ન જોયા, મેં નતા જોયા. <laughs> કોમેન્ટમાં કેજો રોજડા કોઈ જોયા કે નથી જોયા.
તમે બતાવ્યું નતું?
હા, ત્યાંની એક દિન રાતે આવ્યું હતું ને
ફોટો બતાવ્યો હતો, રાતે આવ્યું ત્યારે એકવાર બતાવ્યું હતું.
એની આખું ચમકાય, આમ નાનું વાછરડું ન હોય ગાયનું એવું હતું, આમ ઘોડા જેવું હતું, મોટું હોય. પછી કેવી અવડી વંડી ટપી જાય ને એટલું મોટું બધું ઓલું.
હો, 5 ફૂટની હાઈટ ટપવી એટલે એને કઈ નહીં.
હા, અને ગાયું ને એવું તો ટપી ન હગે ખૂટિયા ને હોય ને, આ રોજડા ટપી જાય તી કરે બગાડ. પછી આપડે જો હવે પેલા તો ગયા વર્ષે તો આપણે લાઈટો ગોઠવી હતી ને પેલા, હા લાઈટો ને ગોઠવી હતી.
લાઈટો કરી દે હું, આખું કામ પૂરું થાય ને પછી
પૂરું થાય ને પછી જ્યાં નેટ નું કામ કરી લઈને હરખી નેટ બંધાઈ જાય ને, હાવ પવન આવતો હોય ને પછી આ જેસીબી આવ્યું હતું ઝાડવાને હલાવ્યા, એમાં બધું જો વિખાઈ ગયું. કમ્પ્લીટ તો કર્યું હતું પણ એનોય વાક ન હોય ને, આ પવન વરસ દિવસ થયું. તો પેલા જો વાયરો બાંધવાના બે, પછી જારી બાંધવાની, આ થાંભલી ગારવાની, બધું કામકાજ આખું કરીએ તો અહીંયા થાય. તો પ્રિયલબેન હુતા તે હું હાલો ખેતર માટો મારી આવીએ. ને માં બેઠા સિલાઈ મશીન ઉપર કંઈક સીવતા તા કે સિવાઈ જાય ને પછી બતાવવો, તો જોઈ સિલાઈ કામ એનું કમ્પ્લીટ થઈ જાય ને પછી બતાવ એમાં એનું જોઈને.
હાલો, આ તો કમ્પ્લીટ થઈ ગઈ.
આ કમ્પ્લીટ થઈ ગયો હવે.
હવે વાંથી નેટ બાંધવા માંડું.
હા, હાલો હવે ત્યાંથી ચાલુ કર દે.
આગળ જ્યાં સુધી બંધાય ત્યાં સુધી આમ આમ નીકળી જઈએ.
હાલો આ બાજુ જોઈએ જઈએ. આમ ખેતરમાં જો રહેવાની મજા હે આપડે, પણ આ રોજડાનું નવરા ન થાય, પણ આ રોજડાનું કામ જોઉં ને આપડે
નવરા થાય નહીં.
બગાડ કરે બીજું તો હું. ચાલો, અહીં થાંભલીનું કામ પૂરું થયું ને ઓલી બાજુથી પહેલેથી જ અહીંયા ચાલુ કરે.
દક્ષાએ અહીં આવીને રોજડા જોયા, એની વાડીએ કોઈ દી રોજડા જોયા નથી.
ના, અમારે નતા આવતા, અમારે મોરલા નતા આવતા, રોજડા નતા આવતા, ઢોર કૂતરા આવે.
તમારે અહીંયા
કૂતરા દોડા દોડી કરીને આખું ખૂંદી નાખે ને રેલમ છેલ કરે ને બગાડ કરે. કૂતરા ને કૂતરીઓ આવતા હોય ને ઢોરે ક્યારેક ગરી જાય, પણ રોજડા નથી આવતા.
હાલો હવે બાંધવા લાગી ને.
હાલો, કરવા જ લાગીએ. અત્યારે કઈ કામ ન હોય હમણાં તો 6-5 તો વાગી ગયા, કલાક છે 6 વાગે ને ત્યાં અંધારું થઈ જાય. જાય ધોરિયો ને હેતી ધીમે ધીમે જોઈ જોઈને હાલવું પડે, નકર ગોથા ખાતા જાય. ધોરિયો હોય તો હરખું હાલવું પડે ને, નકર ગોથા ખાતા જાય ને ખાધું ગોથું ગોથું ખાધું હોય.
હો ક્યાં એ તો જઈએ હેઠા.
હું નાની હતી ને તે બહુ ગોથા ખાતી. 6 વાગવા આવ્યા ને અમારા પ્રિયલ બેન ઉઠી ગયા. પ્રિયલ ની ચોટી વાળી છે ને એક લટ નીકળી. ક્યાં લટ તારી? અહીંયા ક્યાં આંખમાં આવતા હતા ને મેં ચોટી વાળી દીધી. હુતી હતી ને તો ઊંસા નીચી ઊંસા નીચી થતી હતી, હક નતું થતું ને પ્રિયલ હોવું નતું તી.
એ પ્રિયલ તું આવી આય.
ઈ હે ને માથું વિખાઈ ગયું, એક લટ નીકળી ગઈ બેન ની.
જો તો હું અહીં ઊંચો ચડ્યો ને,
જો
હું અહીં ઉપર ચડ્યો વંડીએ, તો એ તો મારા સામું જોવે.
હા હા, ન્યા ટાટા ટાટા કરે.
ઓય ટાટા કર દે, ટાટા કર દે. હા, નેટ બાંધવાનું કામ ચાલુ કર્યું. જો થાંભલી ખોલી ને ઓલી ત્યાંથી સીધો આ બાજુ બાંધતા આવ્યો, જ્યાં અહીં એટલી બાંધી
હા, જો આ બાજુ બંધાઈ ગઈ એટલી.
ને અહીં હવે ઓલી બાજુ વાયર તૂટી ગયો તો અહીંનો, ત્યાં વાયર લીધો. દક્ષાને કહું લાવ મને, તો અહીંયા ફીંડલું લઈ આવી દીધું.
હા, જો અહીંયા આપડે ફીંડલું લઈએ.
ને આ જ્યાં એક છેડો બાંધ્યો, હવે બીજો છેડો બાંધી આવું, પછી નેટ બાંધું પાછું.
કે વંડી પડવા ન દેતા. તેથી આપણે જોક કર્યો તો મજા આવે.
ધ્યાન રાખવું પડે ભાઈ આમાં, નકર પાણો પડે પગમાં કાપ દઈએ.
જોક શું, તો હા સોરી, જોક શું, મજાક મસ્તી અમારી તો ચાલુ હોય. માં ટેબલ ઉપર ચડ્યા હતા ને તો આપણે ઓલું ગાયનું ઝૂંપડું બનાવતા હતા ને, તે હું કહેતી હતી કે ટેબલ પડી જાય તો વાંધો નહીં, તમે ન પડે, એટલે તમે પડી જાવ તો વાંધો નહીં, ટેબલ પડી જાય તો ટેબલ ન પડવું જોઈએ.
ટેબલ ન પડવું જોઈએ.
અત્યારે જો કહું કે વંડી ન પડવી જોઈએ. આ વંડીનું તો પણ હું ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે સે પાણા, જા પાણા હોય ટોળા ઓલા મોટા મોટા નહીં, પગમાં આવે તો એક કરતા બે થઈ જાય, એ કરતા તો આપણે ધ્યાન રાખવું સારું.
કાયમ રાતે ઉજાગરા કરવા એના કરતા 2 દી 3 દી જે વાર લાગે થોડુંક કામ કરી લેવાય, એટલે પછી રાતે નીંદર સરખી કરી શકીએ.
હા. તો
કાલ 3 વાર હું ઉઠ્યો તો રાતે,
તો પ્રિયલ તો જો તો હા, હું પ્રિયલ ના
પછી આપણે નીંદર બગડે. એક તો દીના કામ કરીને થાક્યા હોય,
તો વાંથી વાન વાંથી વાન હમણાં તો.
પછી રાતે ઉજાગરા કરવા પડે તો.
તે હું પ્રિયલ ને બહાર લઈ આવી ને તો એની પ્રિયલ તેના પપ્પા આમ જોયા જોઈ છે કે આ શું કરે ને વા ચડે ને વા ઓલું કરે ને ક્યારની જોયા જોઈ છે. હાલો આપણે બે ટમેટી પાણી નાખી આવીએ. હું પ્રિયલ ને એમ કહું, પ્રિયલ તો ટમેટું ખાવું ને, ના પાડે લે. તો ટમેટી પાણી રોપમાં નાખી આવીએ તો ટમેટા આવે ને. ક્યારેક હું ને ક્યારેક પ્રિયલ ના પપ્પા ને ક્યારેક પ્રિયલ દાદી નાખતા હોય. ત્યાં આજે ઈ સિલાઈ મશીને બેઠા ત્યાં હાલો અમે પાણી નાખી આવીએ. હાલો પ્રિયલ આપણે નાખી આવીએ. જવું ને? હું નથી જવું, ના પાડે લે. જો અહીંયા હવે એનું નેટનું કામનું કામકાજ ચાલુ હે, પકડ ને વાયર ને બધું લઈને.
પછી આજે એક દી માં તો થાય નહીં. હજી તો હરોહર ફરતું કરવાનું છે.
હા, આમાં તો આમાં તો વાર જ લાગે ને, 3-4 દી નીકળી જાહે.
ઓલી વખતે બાંધ્યું ત્યારે ત્યાં તો પેલી વાર જ બાંધવાની હતી, લગભગ થોડું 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 કરીને 10 દી હાલ્યું હતું.
દી આયલું તો આમાં હવે 4-5 દી તો નીકળી જ જાહે, કેમ કે બીજા કામ આવી જતા હોય પછી આડાઅવળા.
તો આ વખતે શું છે કે બધી થાંભલીઓ ખોડવાની ન હોય.
હા, થાંભલીઓ તો નથી ખોલવાની, આ નેટ તો હરખી કરવી પડે ને. જો ઝાડવા અટવાઈ ગયા હોય, વેલા અટવાઈ ગયા હોય, પછી ક્યાંક તૂટી ગયું હોય ત્યાં પાછો હાંધા હલાડિયા કરવાના, જોડવાનું બધું એવું બધું. હા, હાલ જ થાય. તો હાલો તમે અહીં કરો, પાણી નાખી આવીએ. ને પ્રિયલ દાદી હવે કંઈક એનો પ્રોગ્રામ નું કંઈક બનાવે છે. હાલો પ્રિયલ, પાવભાજી નું કેતો આજે પાછો પાવભાજી નો પ્રોગ્રામ છે.
શું બનાવે? વારે વાહ, તો તો કામ કરીને પાઉંભાજી ખાવાની મજા આવી જાય.
શિયાળો હે ને તો મજા આવે. તે જો એને હમું કરે તે આપણે પાણી નાખીને હવે અહીંયા તમારે કઈ કામ ન હોય તો હું જાઉં તો કંઈક અમે કરો.
હો, હવે અહીં કઈ તારું કામ નહીં પડે.
હા, એ કંઈક
હવે તો હું અહીં સુધી બાંધી લઈ.
એ જોતું તો બધું લઈ દીધું ને બીજું અડાવર જાય. થોડો કચરો હલવાઈ ગયો ને નેટમાંથી સાફ કરતી હતી, કટકા બટકા વાયર ના થઈ ગયા હતા ને કોકો ખડી ગયા હોય એ કાઢ્યા. ઓય પ્રિયલ, તો જો ખેતરમાં તમે કામ કરતા હતા ને અમે અહીંયા અમારું કામ કરતા હતા, સુધારો કરવાનું બધું. ને જો હવે માએ ભાજી વઘાર લીધી. હાલ્યો.
પાઉંભાજી બને. હાલો, કોઈને પાઉંભાજી ખાવા આવવું હોય તો.
ગરમા ગરમ શિયાળો હે ને અત્યારે તો મોજ પડી જાય પાવભાજીની.
શિયાળો હે તો દિવસ વેલો આથમી જાય, અંધારું થઈ જાય. 7 વાગ્યા, 6:45, 7 થાય તો અંધારું થઈ જાય.
તીખી નહીં થાય મને લાગે છે.
હા, અંધાર થઈ ગયું. તમે હજી ખેતરમાંથી આવ્યા નહીં, મેં કીધું હાલો હવે અંધારું થઈ ગયું.
હું કામ કરતો હતો, દક્ષા કે હાલો ભાઈ કે હું કહું છેલ્લું હે થોડુંક.
એ મમ્મા ના નખાય. હા, એ જો હમણાં હવે ભાજી તૈયાર થઈ જાય ને પછી હાંજના વ્યારામાં ભાજી છે. હાલો બધાને પાવભાજી ખાવી હોય તો.
હા, પાઉંભાજી ખાવા હાલો બધા. પ્રિયલ બોલાવ.
પ્રિયલ જાય.
કે હાલો હાલો.
ઉડાડ્યું ને
એ જોવે અહીંયા.
ઉડાડ્યું ને ખાધું ને એવું કે જો એનું ભાજી તરફ જ ધ્યાન છે, પણ હેને ઈ બ્રેડ ખાઈ બે, બીજું રોટલો રોટલી પડ્યું હોય ને ખાય છાસ ને એ તો જે તીખી હોય ને તે નથી ખાતી બહુ. હવે જરા જરા ચાલુ કરું આપણે.
અમારે પ્રિયલ 12 વાગ્યા સુધી ને 11 વાગ્યા સુધી જાગે ને એટલે મને હથવારો.
હા હો, હથવારો રે.
મારે રોજડાને ભગાડવા ઉઠવું પડે ને.
તો હવે રોજડા એવા થયા તો હવે શિયાળો હતી.
3-4 દી ધ્યાન રાખવું જો હે, પછી તો નેટ બંધાઈ જાય એટલે વાંધો નહીં આવે.
હા, નેટ નું કામ ચાલુ કર્યું આજથી, તો કેટલા દી લાગે કઈ નક્કી ન કહેવાય. આયરી હા.
પ્રિયલ ને અમારે સોમવાર ચોકડી એકલી એકલી ખાવી જોઈએ. એ કહે કે મને હાથમાં નાખી દો પછી ખાય.
એટલે ભાવે લે, અમુક છોકરા કડવાશ ન ખાતા, એમ કડવાશ એમ કે હારી. પ્રિયલ ને સાંજે દેતા હતી ખાતી, વચમાં વળી મુકાઈ ગઈ હતી, ન ખાતી, તો હવે પાછી ચાલુ કરી દીધી હતી. એને ભાવે તો દઈએ હતી. એ સામે સારું છોકરા બાળકો માટે. હા જો હાલ આમ જો ટાટા કરી દેવું હાલો. તો આજનો વિડીયો જોવો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો મળશું પાછા નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. તો હર હર મહાદેવ.
એ આપણે પ્રિયલને અત્યારે કહીએ ને તો ન કરે ને પછી માં વિડીયો જોતા હોય કે હું વિડીયો એડિટ કરતો હોય કે તો એ બોલવાનું આવે ને તો એ એકલે એકલે સાંભળી જાય, ગમે ત્યાં બેઠી હોય તો કરે.
હા, ઊભી કરે. તો હા, બે હાથે કરો હર હર મહાદેવ.